દિવાળીના તહેવારની વચ્ચે એક એવો દિવસ આવે છે જેનો સંબંધ પ્રકાશ નહીં પરંતુ શક્તિ સાથે છે. હા મિત્રો, આજે આપણે વાત કરીશું કાળી ચૌદશ એટલે કે નરક ચતુર્દશીના મહત્ત્વ વિશે. કાળી ચૌદશ એ દિવસ છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુર નામના દુષ્ટ રાક્ષસનો સંહાર કર્યો હતો. તેથી આ દિવસને નરક ચતુર્દશી પણ કહેવામાં આવે છે, કારણ કે એ દિવસે સત્યનો અંધકાર પર વિજય થયો હતો. આ દિવસે ઘરોમાં નરક ચતુર્દશી સ્નાન, તલના તેલથી મસાજ અને વહેલી સવારે દીવો પ્રગટાવવાનો ખાસ મહિમા છે. તેથી શરીર અને મન બંને શુદ્ધ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. કાળી ચૌદસના દિવસે કાળી માતા અને હનુમાનજીની પૂજા કરવાથી અદ્ભુત રક્ષણ અને શક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે દુષ્ટ શક્તિઓ સક્રિય રહે છે, તેથી ભગવાનનું સ્મરણ કરવાથી આપણે સુરક્ષિત રહીએ છીએ. આ દિવસે કાળી માતાને તેલનો દીવો અર્પણ કરવાથી અને રાત્રે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો મહિમા છે. જે લોકો આ રાત્રે સત્યભાવથી પ્રાર્થના કરે છે તેમને ભય, નકારાત્મકતા અને દુર્ભાગ્યથી મુક્તિ મળે છે. તો મિત્રો, કાળી ચૌદસ આપણને શીખવે છે કે અંધકાર કેટલો પણ ઘેરો હોય, પ્રકાશ અને સત્યની શક્તિ હંમેશા જીતે છે. તો આજે તમે પણ કાળી ચૌદસના દિવસે દીવો પ્રગટાવો, સકારાત્મક વિચાર રાખો અને ભગવાનનું સ્મરણ કરો. જો તમને આ માહિતી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેપી કાળી ચૌદસ.